હું થયું? હું આ કાસરી જેવું મોઢું કરીને આવી છું.
હું થયું? હા, આખા ઘરના ગાભા ધોઈ તો મારા હાથ દુખવા મળ્યા છે.
તો એ તો ધોવા જ પડે ને. કેવી વાત કરે છે? કપડાં નહીં ધોવે તો કેમ ચાલશે? મેલા કપડાં પહેરવાના કઈ?
હા, તમે બાયડી લઈ આવ્યા છો કે નોકરાણી?
કેમ? હું તો બાયડી જ લાવ્યો છું. તું
પણ હું આ નોકરાણી જેવી થઈ ગઈ છું તમારા ઘરમાં. આખો દી ઘરના ઢવળા કરું છું. હું તમને એક વાત કહું, મારે વોશિંગ મશીન લેવું છે.
લે, તો સીધી વાત એ કર ને. હા, વાતને ગોળ ગોળ શું કામ ફેરવે છે? આ વોશિંગ મશીન આવી જશે, આ એકની ફાઇલ આવી છે, એનું કામ પતે ને એટલે તારું વોશિંગ મશીન, પછી કઈ?
એ આમ કરતા કરતા 100 મહિના નીકળી ગયા છે. અને પેલા એક દી કીધું તું, યાદ છે તમને?
હવે એ તો બીજા મારા ખર્ચા અમુક બાકી હતા એ પૂરા કરવાના હતા, એટલા માટે મેં ધ્યાન નહોતું આપ્યું. પણ હવે પાક્કું વોશિંગ મશીન પહેલાં આવશે. બીજું કંઈ લાવવાનું છે?
આજ હાંજે.
હાન સુધીમાં આવી જશે.
હા, ના પાડી હોત ને તો ખબર પડત. અને હું શું કહું છું, આ તમે જે હંધું કરો છો ને એ ધ્યાન રાખીને કરજો. કોઈ દીકના પકડાતા નહીં તમે, નકર તમારું વોશિંગ મશીન એ જાહે ને મારું ટીવી જાહે ને મારું ઘરે જાહે.
એવું હું કામ વિચારે છે? સારું વિચાર ને. આ નબળું વિચારીએ ને તો નબળું થાય, સારું વિચારો એમ સારું સારું જ થયા કરે.
એવું હોય તે હું સારું વિચારું.
હા
લ્યો, હું તો એમ વિચારું છું કે આ વોશિંગ મશીન આવી જાય ને પછી હું 10 તોલાના હાર કઢાવી લઉં.
હા, લે, હા તો એ બધું થશે, ધીમે ધીમે બધી ઈચ્છાઓ પૂરી થઈ જશે. આ થોડોક સમય મને જવા દે. હવે છે ને કામનું લોડિંગ વધતું જ જાય છે અને એ કામ બધા પાર પડતા જશે ને એમ પગાર તો આમ સાઈડમાં રહેવાનો છે, પણ જે આ બધા પૈસા આવે છે ને કોથળા મોઢે પૈસા આવવાના છે.
એ તો આપણે હાંચવીને રાખવા જોઈએ ને, નકર આ કોથળામાં ઊંધી થઈ ગઈ તો.
હા, એ વાત સાચી. એની માટે એક પેટડી બનાવવી પડશે, મોટી તિજોરી ટાઈપની.
બનાવી લઈશું. આટલા રૂપિયા હોય તો બનાવવા હું વાંધો?
હા હા, હવે છે ને તારી બધી ડિમાન્ડ હું પૂરી કરી દઈશ, પણ હવે તું મારી એક ડિમાન્ડ પૂરી કરીશ? હા, મારે હવે છે ને કોફી પીવાનું મન થયું છે. આ એક કપ કોફી બનાવી દે.
હું તમને શું કહું છું, આ પેલા તમે ચા પીતા હતા ને, હવે કા કોફી પીવા માંડ્યા?
હા, હવે મારું આ લેવલ ધીમે ધીમે વધતું જાય છે ને એમ આ ચામાંથી કોફી આવી ગયો છું, પછી ગ્રીન ટી ઉપર આવી જઈશ, એમ ધીમે ધીમે વધતો જ જઈશ.
હે, તો તમારે કોફી નહીં બને.
કેમ?
એટલે તમારું લેવલ વધે તો મારું ન વધે? કોફી બનાવવાનું મશીન લાવી દો, પછી બનાવી દઈશ. મારું લેવલ તો વધવું જોવે કે નહીં?
અરે મશીનમાં નો મજા આવે, તારા હાથની વાત જ કંઈક અલગ છે. એટલે જાને તારા હાથની પીવી છે કોફી.
હા, બનાવવી જ પડશે.
હા, બનાવવી જ પડશે.
સારું થઈ, પણ મશીન ન ભૂલાય હો. આ વોશિંગ મશીન ને કોફીનું બે.
હા હા, આ ડિમાન્ડ તો એવી રીતે કરે છે ને, મારે બીજા બે ફોન નહીં કરવા પડતા હોય તોય કરવા પડશે.
એ ભગવાનની દયાથી આપણા છોકરાને સરકારી નોકરી તો મળી ગઈ,
હા,
પણ મને નથી લાગતું કે એ ઈમાનદારીથી કામ કરતો હોય. આ જો ને, બસ ઘરમાં બધું બદલી નાખવાની વાત કરે છે.
પણ એનો પગાર વધો હશે.
હવે પગાર શું વધ્યો હોય? હજી તો લાગ્યો એને ક્યાં વધારે ટાઈમ થયો છે. આ સરકારી નોકરીમાં છે ને આ બધા દૂષણો બહુ છે.
લોકો છે ને લાઈનમાં ઊભા હોય સામે, એટલે લોકોને પ્રલોભન આપે કે તમારું કામ વહેલું પતાવી દઈશું, એમ કરીને પૈસા લેવાનું શરૂ કરી દે બધાય. પણ હવે આ છોકરો કંઈક એવું ન કરતો હોય ને તો સારું છે. મને તો પછી શું છે, બીક લાગે. અત્યારે બધું અનિતિનું હોય ને સારું લાગે શરૂઆતમાં.
કાંઈ નહીં, એવું હોય ને તો તમે પૂછી જોજો એમને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. આ તારી નોકરીમાં કેમ છે બધું?
નોકરીમાં શું જોવાનું હોય, બધું બરાબર જ છે ને, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એ તો ઠીક છે, પણ હવે આ તારો પગાર માંડ 30-35 હજાર રૂપિયા છે અને એમાં તો બધું રિનોવેશન કરવાનું કહે છો અને આ ખર્ચો કરવાનો છે કહે છો ને આ બધું સુધારા વધારા કરવાનું કહે છો, તો ખોટા પૈસા એમાં શું બગાડવા?
હા, તમે શું કામ ચિંતા કરો છો? હા, બધું થઈ જશે.
પણ એટલા બધા રૂપિયા તું લાવાય ક્યાંથી?
અરે આ રૂપિયા શું છે? હા હા, નોકરીએ લાગી ગયો છું એટલે જરાય ચિંતા કરવાની જરૂર નથી. હવે તો રૂપિયા આવ્યા જ કરશે. આ પગાર ભલે ને ઓછો હોય, પણ બીજા બધા પૈસા જે આવશે ને એનાથી આપણું બધું કામ થઈ જશે. તમે અત્યાર સુધીમાં જેવા દિવસો જોયા છે ને મને ખબર છે. હવે એવા દિવસો આપણા ગયા. સુખ આવ્યું છે, સુખ ભોગવી લેજો.
પણ બેટા, આ તારી નોકરીને તું ટંકશાળ તો નથી સમજતો ને, રૂપિયા છાપવાની ફેક્ટરી. અનિતિથી કમાતો નહીં હો તું, ભોગવવું પડશે આપણે બધાને.
કોણે કહ્યું? આખું ગામ અનીતિથી કમાય છે. હું એક કમાઈ લઈશ તો શું ફરક પડવાનો છે? હા,
આખું ગામ ભલે કમાય, પણ આપણે એવું નથી કરવું હો. આપણે તારે ભોગવવું પડે ને પાછળ તારી પ્રજાને ભોગવવું પડે.
એ બધી માન્યતા છે, એવું કાંઈ થતું નથી. તમે લોકો આવા બધા વિચાર હું કામ રાખો છો? હા, અને આ કોઈ અનીતિનો રૂપિયો ન કહેવાય. કોઈએ કંઈ કામ કરાવવું હોય તો એના માટે એને પૈસા આપવા પડે, સીધી વાત છે. આ તમે આટલા વર્ષો કાઢ્યા, તમે કઈ પૈસા નથી આપ્યા? બોલો ને, આપ્યા જ હોય.
ભાઈ, બીજાને દીધા હોય ને એનું કરમ એ જાણે, પણ આ જો અમે તો ગરીબીમાંથી ઊભા થયા છીએ અને માંડ માંડ તને ભણાવ્યો છે. હવે તારે છે ને એવું ખોટું કામ કરવાનું ન થાય તો સારું, અને એવું કરતોય નહીં ભાઈ તું.
100 વાતની એક વાત તમને કહી દઉં કે ગરીબીમાં જન્મવું ને એ ગુનો નથી, પણ ગરીબ થઈને મરવું ને એ સૌથી મોટો ગુનો છે.
તારી વાત બોલી લીધી તે? તને જેટલું ભાન છે ને એ ખોટું ભાન છે. એ અનીતિથી કમાયેલો પૈસો છે ને એની વાત નથી કરતું કોઈ, નીતિથી કમાઈને સુખી થયો હોય ને એની વાત છે આ.
અને બેટા, હકનું ખવાય, હરામનું નહીં. અનીતિનો પૈસો કોઈ દિવસ કોઈને પૈસો છે તે તને પચે?
જોઈએ કોને પચે છે કે નથી પચતો. હા, અને હવે તમે મને આ બધું ભાષણ ન આપો તો સારું છે. એનાથી મને કોઈ જ ફરક નથી પડવાનો. અને મારે જે ઘરમાં બધા કામ કરવાના છે થશે. તમારે કંઈ લાવવું હોય, તમારે કંઈ સુધારા વધારા કરવા હોય તો કહી દેજો. આ ડબ્બો બદલાવાનું છે તો એ બદલી નાખશું.
અમને તો છે ને આ બધું સારું જ લાગે છે અને બધું ગમે છે.
એ આ અમારું વસાવેલું છે અને અમે છે ને કાળી મજૂરી કરીને વસાવ્યું છે ભાઈ, જેટલું વસ્યું એટલું. હવે તારે બદલવું હોય તો છે ને, તને તો કંઈ સમજાવે, કંઈ સમજતો નથી તું.
કાંઈ વાંધો નહીં, હું તો આમ જ રહીશ. હાલો ત્યારે, મારે ઓફિસે ઘણા બધા કામ હોય, હવે નીકળું. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ આ પથ્થર ઉપર પાણી છે, ગમે એટલું રેડ્યું ને તોય ફેર પડે એમ નથી એનામાં.
મને એવું જ લાગે છે આ આપણી વાત માને એમ નથી.
આમને આમ જો કરશે ને તો ક્યાંક આપણું છે ને નામ બગાડશે, ભૂંડા લગાડશે ગામમાં કે અશોકભાઈ તમે તમારા દીકરાને ભણાવી ગયો ને આવા ધંધા કરવા માટે મોકલો તો નોકરી કરવા માટે.
સાચી વાત છે તમારી.
હું ના કરે ગામમાં, બસ રૂપિયાની વાહે પડી ગયો છે.
આ નાકની વાત તો અલગ છે, એ તો ઠીક છે, પણ આ ભગવાન થોડો છોડવાનો છે.
હા, કર્યા કરમ બધાએ ભોગવવા પડે છે અને એમાં પરિવારને તો પહેલાં છે ને ભગવાન આટીમાં લઈ લે છે.
અને આપણે ભોગવવું તો પડશે જ ને, એનું ખાઈ છીએ એટલે.
હા, એનું અન્ન આપણા પેટમાં જાય છે. મન તો નથી થતું પણ કરવું હું હવે આ ગઢપણમાં, એ રાખે એમ રહેવું પડશે.
નમસ્તે
અશોક, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
સાહેબ. હા, ગામડેથી અમે અહીંયા ધક્કા ખાઈ કામ મૂકીને, વાહનના ખર્ચા, આ તમને ખબર છે ને, આ 7-8 ધક્કા થયા છે, પણ તમે આમાં કાંઈ ધ્યાન જ નથી દેતા. અને અમારા ઓલા બાજુવાળા કહેતા હતા એ કે 10-15 જણાના તો પૈસા આવી ગયા છે, તો તમારા કેમ નથી આવતા એમ કહેતા હતા.
મારે વિચારવું પડે ને કે આ તમારા પૈસા કેમ નથી આવતા? 10-15 જણા લોકોના બધાના પૈસા આવી ગયા, તમારી ફાઇલ કેમ અટકેલી હશે? જરાક તો વિચાર કરો. પૂછ્યું એમને ક્યારે?
કેમ અટકી એટલે એને શું કામ અટકી જાય કંઈ ખબર ન પડી.
જુઓ, હા, જેને બધા કામની અંદર થોડું ઘણું આપણે આમ તેમ કરવું પડે. આ તમે લોકો ધક્કા ખાઓ છો, મને સારું તો નથી લાગતું અને મને શોખ પણ નથી થતો કે તમે 5-5 કે 7-7 કે 10-10 ધક્કા ખાઓ. હા, તો સાતે હજી તમારે કદાચ પતી જાય તો, બાકી ડબલ પણ થઈ શકે,
એટલે
15 ધક્કાય થાય.
પણ સાહેબ, એ અમે જેના પૈસા આવી ગયા છે ને એને અમે પૂછ્યું હતું કે તમે એવું તો શું કર્યું કે તમારા પૈસા આવી ગયા ને અમારા જ ન આવ્યા?
હમ હમ
તો એ લોકોએ કંઈક એવું કીધું કે અમે છે ને સાહેબને થોડા થોડા પૈસા દીધા હતા ને એટલે અમારું કામ તો થઈ ગયું. પણ સાહેબ, અમે બે હવે ઘરડું માણા, અમારે તો કોઈ આગળ પાછળ છે નહીં. આ ખેતીમાં દાળિયા કરે અને પછી એમાંથી જે આવે ને એમાં માંડ અમે પેટ્યું રળીએ છીએ, તો અમે ક્યાંથી દઈ?
લે, કેવી વાત કરો છો? આખી જિંદગી તમારી વહી ગઈ, કાંઈક તો ભેગું કર્યું હશે ને? થોડી ઘણી તો મૂડી હશે કે નહીં?
અરે સાહેબ, આ કાંઈક થોડી ઘણી મૂડી બસાવીને ઘર કર્યા હતા અને એ ઘર તમને તો ખબર જ છે ને, આ હોનારતમાં પડી ગયા એટલે તમે ધક્કા ખાઈએ છીએ.
હું બધી વાત સમજી શકું છું, પણ જેમ હાલતું હોય એમ જ હાલશે. આમાં તો છે ને હું કોઈ જાતનો ભેદભાવ કોઈ હારે કરતો નથી. ગરીબ હોય, અમીર હોય કે પછી મિડલ ક્લાસ વ્યક્તિ હોય, મારી માટે તો બધા સરખા છે. એટલે તમે બધા પાસે જાણ્યું તો એ લોકો પાસે પણ પૈસા નહોતા, ઘણા તમારી જેવા જ હતા, એની પાસે પણ પૈસા નહોતા. મારી વાત સાંભળો પછી તમે બોલજો. એની પાસે પણ પૈસા નહોતા, એને શું કર્યું કે આ સબસિડી મેળવવા માટે થઈને એણે બહારથી વ્યાજવે પૈસા લીધા. બહારથી વ્યાજવે પૈસા લઈને તમે એકવાર આ પૈસા મને ચૂકવી દો ને એટલે તમારું કામ થઈ જશે. પછી એ પૈસામાંથી તમારે જે વ્યાજવે લીધા છે તે પાછા આપી દેવાના, સીધી વાત છે. અને એટલો તો તમારો વ્યવહાર હશે ને કોઈ જગ્યાએ.
પણ સાહેબ, તમને એક વાત કરું, આ જેટલા જણે પૈસા તમને દીધા અને એના કામ થઈ ગયા, એના ઘરમાં તો કોઈને કોઈ રળવાવાળું હોય, અમારે તો કોઈ નથી.
હમ હમ
અને અમે તો જે રળીએ છીએ ને એમાંથી માંડ અમારો રોટલો નીકળે છે, તો આ તમને વધારાના પૈસા કેમ દઈ? અને બીજી એક વાત, આ તો સરકાર અમને મદદ કરે છે ને, તો પછી અમારે તમને શું કામ આપવા પડે?
અરે તો સરકારે તમને શું કામ આપવા જોઈએ? હવે એમ પણ ઉંમર થઈ ગઈ છે, તમારાથી કામ તો કઈ થતું નથી, જે પણ કરો છો પરાણે કરો છો. તો હું તો કહું છું એના કરતા કોઈ આશ્રમમાં જતું રહેવાય, ત્યાં ને ત્યાં રહેવાય, આ રોટલો ખાવા આપે ખાઈ લેવાય, ત્યાં ને ત્યાં પડ્યું રહેવાય. ખોટા મકાન હું કામ કરવાના પાછા? હા, જે થવાનું હતું એ તો થઈ ગયું છે, હવે સરકારની માથે ન પડાય પછી.
પણ
સાહેબ, રૂપિયો રૂપિયો ભેગો કરીને અમે અમારું ઘર કર્યું છે, ખોરડું કર્યું છે. અને હું હજી એક વાત કહું, એ જે ઘર હતું પેલું વાવાઝોડું આવ્યું ને એમાં હાવ પડીને તો એ તો ભૂકો થઈ ગયો.
હમ હમ
પછી હમણાં બાજુમાં એક કાચા ઘરમાં રહી છે. હવે એમાંય આ ચોમાસામાં તો બધુંય પાણી અંદર ને અંદર આવતું હતું. અમે બે કેમ રાતું કાઢતા હતા ને એ અમારે બેનું મન જાણે છે. સાહેબ, તમે આ બધાય પાસેથી તો રૂપિયા લ્યો છો, તો અમારા જેવા ગરીબને માફ કરી દો તો ન હાલે?
હા સાહેબ, તમને અમારા મોઢા જોતા એવું નથી લાગતું કે આની પાસે પૈસા ન હોય એમ?
મોઢા જોઈને મારે શું કામ અનુમાન લગાવવું કે તમારી પાસે રૂપિયા નહીં હોય એમ? અને હું ક્યાં કહું છું કે તમને સબસિડી નહીં મળે? મળશે. આ સાતમો ધક્કો છે ને, હજી આવા ધક્કા ખાજો, કદાચ મેળ પડી જાય, એમાં કંઈ વાંધો નથી ને.
ધક્કા ખાવામાં શું વાંધો? જો તમારે પૈસા ન આપવા હોય તો સીધી વાત છે, તમારે થોડીક મહેનત કરવી પડે, ઓફિસે આવતું રહેવું પડે, ફાઇલ ક્યાં પહોંચી એની ઇન્ક્વાયરી કરવી પડે, અને પછી કદાચ જો દયા કોકને આવી જશે, મને આવતી તો નથી પણ જો આવી જશે તો કદાચ તમારી ફાઇલ પાસ થાય, બાકી તો આમનામ તમારે આવતું રહેવાનું રહેશે.
પણ સાહેબ, અમે આમનામ ધક્કા ખાતા રહેવું તો મને તો એમ લાગે છે કે અમારું જીવન આમનામ પૂરું થઈ જાય ધક્કા ખાવામાં.
કેવી વાત કરો છો તમે? હા, આ ધક્કા ખાઈને તમારું જીવન પૂરું થઈ જાય તો મારે શું કરવાનું? મારો ટાઈમ શું કામ બગાડો છો તમે જ્યારે હોય ત્યારે આવીને? પૈસા ન હોય તો તમારે નહીં આવવાનું, સીધું કહી દઉં છું તમને. જે દિવસે પૈસા હોય ને ત્યારે ઓફિસમાં પગ મૂકજો, બાકી મારી પાસે તમારી વાત સાંભળવાનો સમય નથી, સમજ્યા તમે? જાઓ હવે.
સાહેબ, આમ આવ ગુસ્સે ન થાવ ને. હા, શું કહું કે અમે છે ને પાય પાય બસાવીને અમારી મરણ મૂડી અમે ભેગી કરી હતી, એ આપી દઈએ છીએ. પણ સાહેબ, આમ કોઈની હાઈના પૈસા તમને કેમ પચશે?
એ તમારે ક્યાં જોવાનું છે? મારે પચાવવા છે ને, એકવાર મોઢામાં તો મને નાખો. પૈસા લઈને આવ્યા છતાં નાટક કરે છે.
સાહેબ, તમે ભગવાનને નથી ઓળખતા?
બધાને ઓળખું છું. હા, ભગવાન સાથે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે. ફાઇલ નીચે મૂકો પૈસા, બસ. હા
સાહેબ,
બોલો,
સાહેબ, હજી એ જો તમારામાં કાંઈક ભગવાન વસતો હોય ને તો અમારા પર થોડીક તો દયા કરો.
શેની દયા કરું? હા, આ પૈસા તમે આપ્યા છે ને એટલે તમારું કામ થઈ ગયું. હવે તમારે ધક્કો થશે ખાલી, પણ છે ને ફાઇલ લઈને જજો, તમારા ખાતામાં એકાઉન્ટમાં પૈસા આવી જશે.
પણ સાહેબ, અત્યારે ટિકિટ ભાડાના તો પૈસા પાછા આપો એમાંથી, નકર અમારે હાલીને જવું પડશે.
હા, કેવી વાત કરો છો તમે? મને આપેલા પૈસામાંથી હું તમને ટિકિટ ભાડાના પૈસા આપું? હા, તો દેતા પહેલા કાપી લેવાય ને. હવે તમારા મને તમારે લોકોની કોઈ કંઈ પડી નથી. હું છે ને મારા પૈસાથી મતલબ રાખવા વાળો માણસ છું, એટલે હવે મારા પૈસા તો તિજોરીમાં જતા રહ્યા છે, એમાંથી એક રૂપિયો પણ નહીં નીકળે. અને આમ પણ તમારા સમય જ કાઢવાનો હોય ને આ ઉંમરે. હા, કામ તો કાંઈ હોતું નથી, આ ધીમે ધીમે ચાલ્યું જવાનું, બે માણસોને વાત કરતા કરતા જવાનું, એટલે સમય પસાર થઈ જાય અને એ બાને થોડું ચલાય પણ જાય. હા, જા.
સાહેબ, એક છેલ્લી વાત કહી દઉં, તમારે માવતર તો હશે જ ને?
હા, મારા માવતર છે ને. હા, તમારી જેમ જ દુખિયાળા હતા, પણ હવે છે ને સુખી થઈ ગયા છે જ્યારથી હું નોકરીએ લાગ્યો છું. અને તમે જે રીતના જે આવું કરો છો ને એવું પહેલા એ પણ કરતા. હા, તમારા કોઈ સંતાનો નથી? તમારા કોઈ દીકરાઓ નથી?
અરે, આગળ પાછળ અમારું કોઈ હોય તો એ અમને રળીને ન ખવડાવે? કોઈ નથી અમારું.
હા, તો એમાં હું શું કરી શકું? ભગવાને તમારા નસીબ જ એવા લખ્યા હશે તો તમારી યાર આવું થતું હોય, અને એને કોઈ અટકાવી ન શકે. હવે તમે મારો સમય ના બગાડો ને મહેરબાની કરીને હવે જાઓ તો સારું છે. હા,
સાહેબ, અમે તો વયા જાવ, પણ અમારી જે આતરડી કકળે છે ને.
શ્રાપ આપવાની કોઈ જરૂર નથી. ચૂપચાપ અહીંયાથી બહાર જાઓ છો કે વોચમેનને બોલાવું?
હું શ્રાપ નથી આપતી, તમને ખાલી યાદ કરાવું છું કે કોઈની આતરડી બાળવાથી કોઈ સુખી નથી થયું. હાલો, આપણે વયા જાવ.
સાહેબ, ટિકિટ ભાડું એટલું તો મહેરબાની કરો.
જાઓ ને અહીંયાથી ચૂપચાપ.
નથી માગવું, હાલો ને. એ કોઈની આતરડી બાળવાથી કોઈ સુખી નથી થયું, યાદ રાખજો મારા આ શબ્દ કહું છું.
હા બસ બસ, હવે આ ખોટી લપ નહીં કરવાની. હા, નકર જે આવવાના જ ને ખાતામાં પૈસા એ નહીં આવે. ચૂપચાપ જાઓ, સાના મને એક શબ્દ ન બોલતા જાઓ. આવા જ જાજા છે, આ પૈસા હોવા છતાં પણ ગરીબ બનવાનું નાટક કરે છે. અમે ગરીબ છીએ, અમારી પાસે કંઈ નથી, પૈસા નથી કમાઈ શકતા, ખાવાનું માંડ માંડ કરીએ છીએ. કેવા પટોળા પાડતા હતા અને જોયું ને, પૈસા એની પાસેથી જ નીકળે છે. હવે આમાં મારે પૈસા ન લેવા હોય ને તોય લેવા પડે છે. અને દયા તો મને કોઈ દિવસ કોઈ ઉપર આવતી નથી. હવે આ ફાઇલ વાળો ક્યારે આવશે અહીંયા? પધરામણી કરે તો સારું, તો આનો વહીવટ કરી નાખું.
આવી ગયું તું વાડીએથી?
હા,
હા, બાન બાપુ ક્યારે આવે છે?
એ હમણાં આવશે.
નકર એક કામ કરજે, આ ભાતું છે ને વાડીએ જ લેતો જાજે.
હા, એમ જ કરાય. અને આમાંય તે હજી અડધામાં છે ને દવા છાંટવાની બાકી છે ને, એટલે બપોર પછી મારે જવું જ પડશે, સમજી? એટલે તું અત્યારે જ ભાત બનાવી દેજે.
અરે બધું બની ગયું છે,
અને હું શું કહું, ઓલા બટેટાના રીંગણા પડ્યા હોય ને તો એનું શાક કરજે હો.
મેં બનાવી નાખ્યું, બટેટાનું બનાવ્યું. પેલા કીધું તો રીંગણા નાખ જ ભેગા.
વાંધો નહીં, બટેટા તો છે ને.
અને ભાઈ, હું તને શું કહું છું, મકાનનું અધૂરું કામ બાકી છે, હવે એનું કાંઈક કહીને.
હા
હા, એ ક્યાં સુધી આપણે રહેવું?
હા, મને ખબર જ છે, પણ હું છે ને.